તો દર્શક મિત્રો, અત્યારે હાલ લાઈવ સમાચાર વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા તમે જોઈ શકો છો. લાખોની પબ્લિક આવી છે સાહેબ, અને કોણ કોણ નેતાઓ આવ્યા અને ક્યાં રાખેલી છે તેમની અંતિમ યાત્રા, પૂરી માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, અત્યારે હાલ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા જે કાઢવામાં આવી છે મિત્રો, લાખોની પબ્લિક ત્યાં આવી છે અને ક્યાં અંતિમ યાત્રા છે? તો મિત્રો, અત્યારે હાલ જે રાજકોટમાં તેમની અંતિમ યાત્રા રાખેલી છે અને મિત્રો, અત્યારે હાલ જે પબ્લિક છે ત્યાંનો માહોલ છે અને મિત્રો, અત્યારે હાલ ત્યાં એટલી બધી પબ્લિક છે, એટલી પોલીસની સિક્યુરિટી રાખવામાં આવી છે કે તમે વાત જ ના પૂછો. કારણ કે મિત્રો, આપણા વિજયભાઈ રૂપાણી આપણા પૂર્વ સીએમ હતા, એટલે મિત્રો તેમની સિક્યુરિટી તો હોય અને પબ્લિક પણ ઘણી હોય, કારણ કે એક દેશનો માણસ હતો અને એવો સેવાભાવી માણસ હતો, એટલે મિત્રો પબ્લિક તો આવવાની જ છે. એટલે મિત્રો, લાખોની સંખ્યામાં તેમની અંતિમ યાત્રામાં પબ્લિક જોડાઈ છે. એટલે મિત્રો, પૂરો સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, તેમના અવસાનની વાત કરીએ તો તમને ખબર જ હશે કે થોડા દિવસો પહેલા અમદાવાદથી લંડન પ્લેન જઈ રહ્યું હતું અને એ પ્લેન ક્રેશ થયું હતું અને એમાં આપણા વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું હતું. અને મિત્રો, તેમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા. એમાંથી મિત્રો, આપણા આજે વિજયભાઈ રૂપાણી પણ મૃત્યુ પામ્યા હતા. અને એ દિવસોની વાત જોઈએ ત્યારે મિત્રો, આજે વિજયભાઈ રૂપાણીનું તેમને મૃતદેહ સોંપવામાં આવેલ છે. તેમનું ડીએનએ ટેસ્ટ કરીને આજે તેમને બોડી સોંપવામાં આવી છે અને આજે તેમનું અંતિમ યાત્રા રાખેલું છે. તો તમે લાઈવ જોઈ શકો છો. તો કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે એમના આત્માને શાંતિ મળે. તો એની પહેલા તમે આ વિડીયો જુઓ.